પારડી રેટલાવ હાઇવે અંડર બ્રિજ અને સર્વિસ રોડ ઉપર મસમોટા ખાડામાંથી લક્ઝરી પસાર કરતા વાહન ચાલકો તોબા પુકારી ઉઠ્યા. પારડીના મોતીવાડા રેલવે ફ્લાય ઓવરબ્રિજ ઉપર જવા માટે રેટલાવ National Highway underbridge service road પસાર કરતા મસમોટા ખાડાઓથી વાહન ચાલકો તોબા પુકારી ઉઠ્યા છે. હાલ રેલવે ફાટક ઉપર ફ્લાય ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે, જેને લઈ પારડી રેલવે ફાટક, ઉદવાડા રેલવે ફાટક બંધ કરવામાં આવ્યો છે. ત્યારે દમણ તરફ જવા માટે ટ્રાફિકનું ભારણ મોતીવાડા રેલવે ફ્લાય ઓવરબ્રિજ ઉપર રહે છે. અહીંથી રોજના મોટી સંખ્યામાં વાહન ચાલકો અવરજવર કરતા હોય છે. દમણ નોકરીએ જતા નોકરિયાતો, વેપારીઓ, અમદાવાદ, સુરત, નવસારીના સહેલાણીઓ મોતીવાડા બ્રિજનો ઉપયોગ કરે છે, જે બ્રિજ ઉપર જવા માટે રેટલાવ હાઈવે અંડરબ્રિજ સર્વિસ રોડ પસાર કરવો પડતો હોય છે. પરંતુ ત્યાં મસમોટા ખાડાઓને લઈ માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોને પરેશાનીનો સામનો કરવો પડે છે. આ અંગે રેટલાવના ઉપસરપંચ અહમદભાઈ ખોજાએ જણાવ્યું હતું કે વારંવાર હાઈવે ઓથોરિટીને આરએનબીને જાણ કરવા છતાંય રસ્તાનું સમારકામ ન કરતા બે ફૂટ જેટલા મસમોટા ખાડામાં વાહન પડતા ટાયર ફાટવાની તથા અકસ્માત થવાની ઘટના બનતી હોય છે. હાઈવે ઓથોરિટી, રેલવે, આરએનબી અધિકારીઓ આ રસ્તા પસાર કરે વાહન ચાલકોની આપવીતી જાણી શકે છે. ત્યારે આ બિસ્માર રસ્તાનું વહેલી તકે સમારકામ કરવા લોકોમાં બૂમ ઉઠી રહી છે.
સમસ્યા તો ઘણી અઘરી છે. આ જે રોડ છે, મુખ્ય રોડ છે દમણ જવા માટે, ઉદવાડા ગામ, કુરલક, ઉદવાડા સ્ટેશન, રેટલાવ જવા માટે મુખ્ય રસ્તો છે. તમે જાણો છો, ઉદવાડા ફાટક બંધ છે, પારડી ફાટક બંધ છે, તો આ મેઇન રસ્તો છે. આ સમસ્યા ઘણા ટાઈમની છે. મેં તમારા માધ્યમથી આગળ કમ્પ્લેન બી ઘણી કરી છે, પણ હવે તો એટલો મોટો ખાડો પડી ગયેલો છે કે ન પૂછો વાત. રોજ કોઈ ટાયર ફાટે છે, કોઈ ટ્રકના પાટા તૂટે છે. મારી પોતાની ગાડી બમ્પર તૂટી ગયું.
સમસ્યા એટલી અઘરી છે કે રેલવે તંત્ર વરસ ગયા તમે કેવો ચોમાસે તકલીફ છે આ વસ્તુની, ને સમસ્યા ઘણી અઘરી છે. અગર બી કમ્પ્લેન કરી તો હવે આ સમસ્યાનો કોઈ નિકાલ આવવા જોઈએ. હવે બધા સરપંચ બનીને હાઈવે ઓથોરિટીને કમ્પ્લેન કરવા પડે. સમસ્યા ઘણી અઘરી છે ને તમે અહીંયા એમ્બ્યુલન્સ જાય છે, પેશન્ટ ડિલિવરી પેશન્ટ બી ઘણા ટ્રાવેલ કરે છે, એને ઘણી અઘરી છે. એટલે એટલા ખરાબ ખાડા પડી ગયા છે, તમે જોવો છો બહુ મોટા ખાડા છે. બંને બાજુ મેઇન રસ્તો છે આ હાઈવેનો અંડરગ્રાઉન્ડ, ને બેઉમાં તકલીફ છે. બેઉ રસ્તા અત્યંત ખરાબ છે. તો તમારા માધ્યમથી ઓથોરિટીને, હાઈવે ઓથોરિટીને ધ્યાન કરવા પડે ને આનો જલ્દી નિકાલ આવે એવું પ્રયત્ન કરવા પડે. તમે જાણો છો દમણ મોટી ઇન્ડસ્ટ્રી છે, દમણ આવવા જવાનો મુખ્ય રસ્તો છે, એટલે અહીંથી તો હજારો વાહન જાય છે રોજના, ને એટલી લોકોને તકલીફ પડે છે કે ન પૂછો વાત. રોજના ટાયર ફૂટે છે ને રોજના હજારો માણસનો આ મેઇન રસ્તો છે હાઈવે. જો આનો જલ્દી ખાડા પૂરો ને જલ્દી આનો કંઈ નિકાલ લાવો ને જલ્દી રોડ બનાવો છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.